આજે આપણે જે એક સામાજિક મુદ્દાઓને લઈને આ જે મીટીંગ આપણે મીનરાજ સંકુલમાં કરીએ છીએ અને આપણા આહીર સમાજ સહિત લગભગ દરેક સમાજનો પ્રશ્ન છે, દીકરી માટેનો, પ્રેમ લગ્નનો કે જે કાંઈ હોય, આ એક સામાજિક મુદ્દો છે. તો આ મેં મુદ્દા વિશે તમે થોડુંક તમારું મંતવ્ય જણાવો. આજની દીકરીઓને કે મા બાપને તમે કાંઈક જે કાંઈ તમારાથી સંદેશ થતો હોય એ સંદેશ આપો.
પહેલી વાર તો બધાને મારા આહિર સમાજના વડીલોને મારા જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. મારું નામ કનારા રમાબેન બ્રિજરાજભાઈ. આજે આહિર સમાજની આ મીટીંગ ભેગી થઈ છે અને આપણા વડીલો બધા અહીંયા સામે બેઠા છે, તો હું એક મુદ્દા ઉપર વાત કરવા માંગુ છું કે અત્યારના સમયમાં જે દીકરીઓનો પ્રશ્ન બને છે કે દીકરીઓ ફસાઈ જાય, આંતરજ્ઞાતિમાં લગ્ન કરે અથવા તો આપણી ને આપણી જ્ઞાતિમાં પણ જ્યારે મા બાપની વિરુદ્ધમાં જ્યારે જઈ અને લગ્ન કરે છે, એનો મેન એક કારણ મને એવું લાગે છે, કારણ કે હું દીકરીઓની સંસ્થા લઈને બેઠા છીએ, દીકરીઓની સાથે ચોવીસ કલાક રહેતા હોય, એટલે એક મને એક વિચાર આવે છે કે આવું સા થાય છે શા માટે? એનું કારણ ક્યારેક ક્યારેક એવું પણ બને છે કે ક્યારેક મા બાપના ફોર્સના કારણે થઈ શકતું હોય, ક્યારેક મા બાપ છે આંધળી દોટમાં દીકરીઓને સમજવામાં ક્યાંક ભૂલ કરી જતા હોય કે આપણી દીકરીને કયા લેવલનું શિક્ષણ જોઈએ છે, કયા લેવલ એને પહોંચાડવાની છે, અને આપણે એનાથી ઓવર વધારે એને આપી દઈએ છીએ. ક્યારેક લાડકોડથી વધારે ઉછેર થઈ જાય તો પણ આ પ્રશ્ન બને છે. ક્યારેક એવું થાય છે કે દીકરીને જોતું હોય કંઈક વસ્તુ અલગ અને આપણે એને વધારે એનાથી પણ વધારે વિશેષ આપી દઈએ છીએ, આવું ક્યારેક વધારે બને છે. અને દીકરીઓને અભ્યાસ કરાવવો ખૂબ જરૂરી છે, કારણ કે સમય પ્રમાણે અભ્યાસ જરૂરી છે અને અભ્યાસની સાથે સાથે આપણે એનું નિરીક્ષણ કરવું પણ જરૂરી છે. આજના મા બાપને મારો એક સંદેશ છે ખાલી કે દીકરીને મા બાપ એને વિશ્વાસમાં લ્યો. દીકરા અને દીકરી બંને માટે આ વસ્તુ છે, કારણ કે દીકરો જ્યારે આંતરજ્ઞાતિમાં લગ્ન કરે ત્યારે આપણે એની વહુને આપણે સ્વીકારી લઈએ છીએ અને આપણી દીકરી જ્યારે બીજામાં જાય છે તો આપણે એને ક્યારેક તર છોડી દઈએ છીએ. આ બંને દીકરા અને દીકરીને બંનેને આ ભેદભાવ સમજાવવો જરૂરી છે કે દીકરાને પણ આપણે સમજાવી શકીએ કે આપણી જ જ્ઞાતિમાં આપણા જ લેવલ પ્રમાણે એમના સંબંધ છે એ નક્કી થાય. એ જ રીતે આપણે દીકરીને પણ સમજાવવાની કે આપણી જ જ્ઞાતિમાં આપણા લેવલ પ્રમાણે જે કાંઈ ટૂંકમાં સંબંધ છે એ નક્કી થાય અને મા બાપથી વિરુદ્ધમાં ન જઈને, જ્યારે આવા તત્વો છે, આવારા તત્વો જ્યારે દીકરીને ફસાવે છે ને ત્યારે બહુ મોટી મોટી આંબાઓ બતાવે છે કે મારે આ સંપત્તિ છે, મારે ઓલી સંપત્તિ છે, આમ છે તેમ છે, અને આપણી દીકરી એટલી કોમળ થઈ જાય છે કે એની વાતોમાં ફસાઈ જાય. ફસાઈ જવાથી પછી શું થાય કે જ્યારે આગળ એનો સ્ટેપ વધી જાય છે, લગ્ન થઈ જાય છે, પછી એ દીકરી ક્યાંયની નથી રહેતી, નહીં ઘરની કે નહીં ઘાટની, મા બાપની પણ નથી રહેતી, અને તેમના જે કઈ તમે સંબંધ જે નક્કી કરી નાખ્યો હોય, જેમાં આગળ વધવા માંગે છે, એમાં પણ એ ક્યારેક ફસાઈ જાય છે.